Vadodara ના સાવલી વિસ્તારમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. સાવલી પોલીસ મથકે Vadodara ગ્રામ્ય પોલીસના નાયબ અધ્યક્ષની ઉપસ્થિતિમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat પોલીસના નવતર અભિગમ લોકોના ખોવાઈ ગયેલ કે ચોરાઈ ગયેલ ચીજ વસ્તુઓ પોલીસ તપાસમાં મળી આવતા મૂળ માલિકને શોધીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી સરળતાથી સુપ્રત કરાય છે. તે તે અંતર્ગત Vadodara જિલ્લાના સાવલી પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત Vadodara જિલ્લા ગ્રામ્ય પોલીસના ડીવાયએસપીના હસ્તે બે મોટરસાઇકલ, સેન્ટરિંગની પ્લેટો, પાંચ મોબાઈલ ફોનના જેમ કુલ એક લાખ ઓગણસિત્તેર હજાર સાતસો રૂપિયાની કિંમતનો મુદ્દામાલ વિના કોઈ કાયદાની આંટી ઘૂંટી વગર સરળતાથી અરજદારો અને મૂળ માલિકોને સુપ્રત કરાયા હતા.
આજરોજ સરકારશ્રીનો કાર્યક્રમ જે છે કે તેરા તુજકો અર્પણ, કે જેમાં જે પબ્લિકના માણસો છે જેમનું કોઈ પણ મિલકત, કોઈ પણ અગત્યના દસ્તાવેજો કે જે કંઈ ચોરાઈ ગયું હોય, ભૂલાઈ ગયા હોય, પડી ગયું હોય, એ એમને ગોતીને તરત પાછું આપવાનો જે કાર્યક્રમ પોલીસ દ્વારા કરવામાં આવે છે. આજરોજ સાવલી પોલીસ દ્વારા આવા સાતેક લાભાર્થીઓના પાંચ મોબાઈલ, બે મોટરસાયકલ તેમજ અન્ય લોખંડનો સરસામાન્ય એવા બધા જે ચીજ વસ્તુ પડી ગઈ હતી એ પોલીસે ગોતી અમને પરત આપવાનો કાર્યક્રમ ગોત્યો આપ્યો હતો. એ અનુસંધાને આજરોજ મારી સાવલી પીએસઆઈ શ્રી લીંબોલાની હાજરીમાં આ લોકોના મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે.